ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ દ્વારકાની ભૂમિની વાત હોય, ભગવાન દ્વારકાધીશનું ઘર એટલે બેટ dwarka. બેટ દ્વારકાની જે જૂની જેટી, ત્યાં ખાસ આપણી સાથે ધારાસભ્ય શ્રી બુબા માણેક છે અને ખાસ એવા ઇન્ડિયાના જાણીતા ઉદ્યોગપતિ એટલે કે રાકેશભાઈ બારાઈ પણ છે. એમના દ્વારા આજના આ દિવસથી ડીવીએસ ગ્લોબલ જે એક દરિયાની અંદર રેસ્ટોરન્ટ બનાવ્યું છે, શિપિંગની અંદર જમી પણ શકો છો, નાસ્તો પણ કરી શકો છો. એક નવું સાહસ અને dwarka આવતા કૃષ્ણ ભક્તો માટે એક નવું નજરાણું હોય, જેમનું ઓપનિંગ આજથી થઈ ગયું છે. આપણી સાથે ખાસ ધારાસભ્ય શ્રી છે. વિકાસની વાત હોય અને dwarka આવતા લોકોને એક આવું નવું નજરાણું, શું કહેશો આપ?
શિવ શિવ. જ્યારથી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આપણા જેટલા પણ તીર્થો છે એની અંદર કોરિડોરનું એક એને સપનું આવ્યું છે અને જેનાથી જે આપણા તીર્થ સ્થાનો છે એમાં ચાર ચાંદ લગાડી દીધા છે. તો જે રીતે જેટલા આપણા દેવસ્થાન છે, ચાર ધામ છે, એ રીતે આ બે જ જગ્યાએ, એક dwarka અને એક આપણે રામેશ્વર, એમાં જ દરિયો આવે છે. તો આ બેનું મહત્ત્વ એટલે છે કે હિન્દુસ્તાનમાં જેટલા પણ રહેતા હોય ને બધાને દરિયો જોવા ન મળતો હોય, પરંતુ dwarka જે આવતા હોય તો ટુરિસ્ટો, દર્શનાર્થી, એના માટે દરિયાની એક વિશેષતા છે. જે આજે દ્વારકાનું કોરિડોરની જાહેર તો થઈ છે, તો ખાલી જાહેરાત થઈ છે, એના નાના મોટા કામ ચાલુ થયા છે ને જે જગ્યાએ 10 લાખ ને 15 લાખ યાત્રુઓ આવતા હતા, આજે 1 કરોડ થઈ ગયા છે ને 4 કરોડ લગીનું આ આખું એક અભિયાન છે. તો જે લોકલ માણસો છે, જે આના એક વેપારીઓ છે, એને પણ એમ લાગે છે કે જો આટલું બધું નરેન્દ્રભાઈ કરી શકતા હોય તો યાત્રુઓને વધારેમાં વધારે સારી ફરવાની સગવડ અને જમવાની, તો આ એક ફ્લોટિંગ રેસ્ટોરન્ટ બનાવ્યું છે રાકેશભાઈએ, જે આજે ઉદ્ઘાટનનું છે. તો એક મજા છે જમવાની, દરિયાની અંદર તરતું ફ્લોટિંગ જતું હોય ત્યારે દરિયાની મોજ લેવાની હોય અને જેની અંદર સારામાં સારું નાસ્તો મળતો હોય, જમવાનું મળતું હોય અને દરિયાનો આનંદ લેવાતો હોય, એ રીતનું આજે આ બોટનું ઉદ્ઘાટન થયું છે. શિવ શિવ.
તો ખાસ આપણી સાથે અહીંયા જે ઉદ્યોગપતિ રાકેશભાઈ બરાઈ છે. રાકેશભાઈ, જે દ્વારકાની અંદર ઘણી બધી હોટલ પણ આપની છે, દર વખતે આની પહેલાં સયાજી લઈને આવ્યા, આજે જે બેટ દ્વારકાની અંદર જે એક આ નવું નજરાણું, શું કહેશો આપ એ બાબતે?
આ એક ફ્લોટિંગ રેસ્ટોરન્ટ છે, જેની અંદર માણસો કે જે યાત્રાળુ આવે છે એ અહીંયા એક કલાક સુધી જેને અમે લોકો દરિયાની અંદર ફેરવશું, દરિયાની મોજ દેવડાવશું અને સાથે અમે નાસ્તો પણ આપશું, જમવાનું પણ આપશું.
ટાઈમિંગ શું રહેશે?
ટાઈમિંગ આમ મતલબ એક વખત જવા માટે 1થી 1.5 કલાકનો ટાઈમિંગ રહેશે, પણ એના એ દિવસ દરમિયાન 3થી 4 સ્લોટ એવા રહેશે.
તો ખાસ જે Dwarka કૃષ્ણ ભક્તો આવે છે, આપની સ્ક્રીન ઉપર જે નંબર પણ આપેલા છે, વોટ્સઅપમાં પણ નંબર આપવામાં આવ્યા છે, તો આપ કોન્ટેક્ટ કરો અને Dwarka આવતા લોકો છે જે આ બેટ દ્વારકાની અંદર જે નવું નજરાણું છે એની મજા માણો. Dwarka today ઓમ તોબાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ.